નમસ્કાર દર્શક મિત્રો, કહેવામાં એવું આવે છે કે કોઈ પણ ધારાસભ્ય જો ઘણા બધા ટાઈમ સુધી જેલમાં રહે, એટલે કે 3 મહિના સુધી જેલની અંદર રહે, તો તેને તેનું ધારાસભ્ય પદ ગુમાવવું પણ પડે છે અને તેને ધારાસભ્ય પદમાંથી રાજીનામું પણ આપવું પડે છે. તો અત્યારે હાલ સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. તમે બધા જાણતા હશો કે ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા આજે છેલ્લા ઘણા ટાઈમથી જેલની અંદર છે. આજે 2 થી 2.5 મહિના થવા આવ્યા અને હવે થોડા દિવસો બાદ તેમને 3 મહિના પણ થવા આવશે. ત્યારે ઘણા બધા લોકોનો આવો સવાલ છે, શું ચૈતર વસાવાને રાજીનામું આપવું પડશે કે શું ચૈતર વસાવાએ રાજીનામું આપી દીધું? તમે જોતા હશો કે ડેડીયાપાડાના ધારાસભ્ય, આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા પોતે ઘણા ટાઈમથી જેલની અંદર પુરાયેલા છે. મિત્રો, ગરીબ જનતા માટે, કોઈ પણ આદિવાસી સમાજના માટે કે કોઈ પણ અન્ય સમાજના માટે આ ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પોતાને જેલવાસ ભોગવીને તે જનતાને ન્યાય અપાવે છે. એટલા માટે અત્યારે હાલ ચૈતર વસાવા જેલવાસ ભોગવી રહ્યા છે. આ વાતને લઈને ઘણા બધા લોકો દુખી પણ છે અને અમુક લોકો તેમના વિરોધના લોકો ખુશી પણ છે. એટલે એમને તો ખુશ જ હોય ને, કારણ કે ચૈતર વસાવા જેલમાં પુરાયા છે તો એમના વિરોધવાળા લોકો તો ખુશ જ થાય. તમે બધા જોતા હશો સોશિયલ મીડિયાની અંદર કે એમના વિરોધના કોણ લોકો છે અને કોણ એમને સપોર્ટ કરે છે. તો અત્યારે હાલ ચૈતર વસાવા ડેડીયાપાડાના ધારાસભ્યને લઈને એક સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ એ પહેલા આ વિડીયોને એક લાઈક કરી નાખજો અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને એક સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે આપણી ચેનલ ઉપર તમને ચૈતર વસાવાને લગતા રોજે રોજ નવા નવા સમાચાર જાણવા મળતા રહેશે. અત્યારે હાલ ઘણા બધા લોકો એવો સવાલ બતાવી રહ્યા છે કે શું ચૈતર વસાવાને રાજીનામું આપવું પડશે, કે શું ડેડીયાપાડાના ધારાસભ્ય બદલાઈ ગયા, કે શું ચૈતર વસાવા હવે જેલમાંથી છૂટશે કે નહીં છૂટે, કે ચૈતર વસાવાને જેલમાં જ રહેવું પડશે? આવા ઘણા બધા સવાલો છે. તો આ વિડીયોની અંદર આપણે એક એક સવાલ તમને બતાવીશું જે લોકોએ આવા પ્રશ્નો પણ પૂછ્યા છે અને લોકો કોણ કોણ ચૈતર વસાવાને સપોર્ટ કરે છે, કેટલા લોકો ચૈતર વસાવાને જેલમાંથી બહાર આવવા માટે એટલે કે ચૈતર વસાવાને છોડાવવા માંગે છે અને કેટલા લોકો એવું કહે છે કે ચૈતર વસાવા ભલે જેલની અંદર રહ્યા. મિત્રો, ચલો આપણે વિડીયોની શરૂઆત કરીએ. ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા સામે મિત્રો સંજય વસાવાએ ફરિયાદ નોંધાવી હતી. હવે તો પૂરી દુનિયા જાણવા લાગી છે, કારણ કે જે આ ડેડીયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા એમને અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર એટલી બધી ચર્ચા થઈ રહી છે કે કોઈ પણ એવા ગુજરાતના ધારાસભ્યની ચર્ચા નહીં થતી હોય એટલી અત્યારે હાલ ચૈતર વસાવાની થઈ રહી છે. મિત્રો, નરેન્દ્ર મોદીની પણ ચર્ચા નહીં થતી હોય એટલી અત્યારે હાલ ડેડીયાપાડાના ધારાસભ્ય, મિત્રો આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે, અત્યારે હાલ એમની ખૂબ જ ચર્ચા થઈ રહી છે. ચૈતર વસાવા અત્યારે હાલ વડોદરાની સેન્ટ્રલ જેલની અંદર પુરાયેલા છે. ઘણા બધા લોકો તેમને છોડાવવા માટે ઘણી બધી પ્રયાસો કરે છે, ઘણા બધા કોશિશ કરે છે, પણ ચૈતર વસાવાને ન્યાય નથી મળતો. આ વાતને લઈને ઘણા બધા લોકો દુખી પણ છે. અને હવે એક એવા દુઃખના સમાચાર મળી રહ્યા છે કે ડેડીયાપાડાના ધારાસભ્ય એટલે કે ચૈતર વસાવાને જેલમાં ગયે આજે 2.5 મહિનાથી પણ વધારે ટાઈમ થયો છે, તો હવે 3 મહિના થવા આવ્યા છે અને એવા નિયમો લોકો જણાવી રહ્યા છે. અને સોશિયલ મીડિયાના માધ્યમથી આપણને જાણવા મળ્યું છે કે જો કોઈ પણ ધારાસભ્ય હોય કે કોઈ પણ મોટો નેતા હોય, જો 3 મહિના સુધી જેલની અંદર રહે તો તેને તેનું ધારાસભ્ય પદ પણ ગુમાવવું પડે છે અને તેને રાજીનામું પણ આપવું પડે છે. તો આ વાતને લઈને ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે શું ચૈતર વસાવાને રાજીનામું આપવું પડશે કે શું ચૈતર વસાવાને તેમનું ધારાસભ્ય પદ ગુમાવવું પડશે? આવા આવા ઘણા બધા સવાલો ઊભા થયા છે. તો આપણે તમને સાચી અને હકીકત માહિતી તમને જણાવવાના છીએ, આપણે ખોટા સમાચાર તમને નહીં બતાવીએ. ઘણા બધા લોકો તો એવું કહી રહ્યા છે કે ડેડીયાપાડાના ધારાસભ્ય અત્યારે હાલ બદલાઈ ગયા, ચૈતર વસાવાને છોડીને નિરંજન વસાવા, તમે બધા જાણતા હશો, એ અત્યારે હાલ ડેડીયાપાડાના ધારાસભ્ય બની ગયા છે. તો શું વાત આ હકીકત સાચી છે? તો ચલો જાણો, આ વિડીયોની અંદર બન્યા જ રહેજો. આપણે આજે ચૈતર વસાવાના બધા ખુલાસા કરવાના છે અને બધા સમાચાર તમને જણાવવાના છે. મિત્રો, ચૈતર વસાવા અને ચૈતર વસાવાના બંને પત્નીઓ જ્યારથી ચૈતર વસાવા જેલની અંદર ગયા છે ત્યારથી આ બંને પત્નીઓ તેમની ફૂલે ફૂલ સપોર્ટ કરે છે અને ફૂલે ફૂલ તેમને સાથ આપે છે. કારણ કે તમે જોતા હશો કે ચૈતર વસાવા એક ધારાસભ્ય છે અને તેમના બંને પત્નીઓ છે, તેમનો પરિવાર છે. તો અત્યારે હાલ ચૈતર વસાવાના જે ધારાસભ્ય પદના જે કામો છે એ તેમના બંને પત્નીઓ અને તેમના આદિવાસી સમાજના લોકો સંભાળી રહ્યા છે. એટલે કે તેમના કોઈ પણ નવા ધારાસભ્ય હોય કે આમ આદમી પાર્ટીના જે મોટા મોટા ધારાસભ્યો છે તે આ કામ અત્યારે હાલ સંભાળી રહ્યા છે. તો ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે હવે ચૈતર વસાવા જેલમાંથી ન છૂટ્યા તો તેમને રાજીનામું આપવું પડશે. આવા ઘણા બધા સવાલો ઊભા થાય છે. તો અત્યારે હાલ સૌથી મોટા એ સમાચાર મળી રહ્યા છે કે ચૈતર વસાવાના હવે ગુજરાત હાઈકોર્ટની અંદર ફરી એકવાર જામીન અરજીની સુનાવણી થશે અને જોઈએ છીએ કે હવે કઈ નવી તારીખ નોંધવામાં આવે છે. આ વખતે જો મિત્રો ચૈતર વસાવાને ગુજરાત હાઈકોર્ટમાંથી કોઈ પણ ન્યાય મળશે અને જો તેમની સુનાવણી થશે તો તેમને જરૂર ન્યાય મળશે. તો મિત્રો, અત્યારે તો એ સમાચાર મળી રહ્યા છે. હવે જોઈએ છીએ કે આગળ નવી ક્યારે તેમને નવી તારીખ નોંધવામાં આવે છે ત્યારે આપણે તમને તરત જ સમાચાર બતાવતા રહીશું. હવે રહી વાત એ કે તેમની તારીખ ક્યારે નોંધવામાં આવે છે, તો તારીખ હજુ કોઈ નક્કી કરવામાં નથી આવી. જ્યારે નક્કી કરવામાં આવશે ત્યારે આપણે તરત જ તમને બતાવી દઈશું. તો અત્યારે તો આ સમાચાર મળી રહ્યા હતા. તો ઘણા બધા લોકો એવું કહેતા હતા કે એમને રાજીનામું આપ્યું, પણ હજુ સુધી તેમને કંઈ રાજીનામું આપ્યું નથી. ડેડીયાપાડાના ધારાસભ્ય હજુ ચૈતર વસાવા જ છે. તો મિત્રો, આ માહિતી હતી. મળીએ એક નવા વિડીયો સાથે.